છો બાળકો? આજે તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ બાળ મેળાનું આયોજન કરેલ છે. તો આપણે બાળ મેળો ઉજવશું. બાળ મેળામાં અલગ અલગ વિવિધ પ્રવૃત્તિઓ આપણે કરશું, જેમાં ચીટકકામ એટલે ચોંટાડવાનું, પાંદડામાંથી અલગ અલગ આકાર બનાવવાના, પછી ચિત્રમાં રંગ પૂરવાનો, તમને આવડતું ચિત્ર દોરવાનું. બરોબર? બધાને મજા આવશે? તો આપણે શનિવારને આનંદદાયી બનાવશું બાળ મેળો ઉજવીને. આપણે મેળામાં જઈએ છીએ જન્માષ્ટમીમાં, સાતમ આઠમમાં, તો આપણી સ્કૂલમાં પણ આજે મેળાનું આયોજન કરેલ છે. તો તમે બધા ભાગ લેશો ને એમાં? તો આજ એક થી પાંચ વાળાનો બાળ મેળાનું આયોજન છે, તો આપણે ધીમે ધીમે શરૂઆત કરશું. કરશું ને? ચાલો, થઈ જાઓ તૈયાર.
બધાયનામાં અલગ અલગ આવડત રહેલી હોય. તમારામાં જે આવડત હોય, તમને જેવું આવડે, જે બનાવવું હોય, બરાબર છે, એ રીતના તમારે કરવાની.
બાળ મેળાના આયોજનમાં બાળકો અલગ અલગ ગ્રુપમાં વહેંચાઈ ગયા છે. ચિત્ર દોરે છે, કલરકામ કરે છે, ચીટકકામ કરે છે.
અહીંયા જો સરસ મજાની માછલી બની ગઈ.
વાહ, પાંદડામાંથી બનાવે છે. શું બનાવો છો? માછલી. સરસ. તમે શું બનાવો છો? ફૂલ પાંદડામાંથી. Very good. તમે શું બનાવો છો? ફૂલ. વેરી ગુડ, સરસ. વાહ, કલર પણ પૂરાઈ ગઈ એમ ને?
બાળકો અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. બાળમેળાના આયોજન દરમિયાન ધોરણ એકથી પાંચના બાળકોએ અલગ અલગ પ્રવૃત્તિ કરી છે. કલર પૂર્યા છે, ચીટકકામ કર્યું છે, પાંદડામાંથી અમુક વસ્તુ બનાવી છે. વાહ, શું બનાવ્યું તે? વાહ, સરસ. આઈસ્ક્રીમ, કોન, મોરલો. મજા આવી બાળકો તમને? દરરોજ દરરોજ બાળ મેળો થવો જોઈએ ને, પછી ભણશે કોણ? તો બાળ મેળો થાય તો આમાં આવું જ કરવાનું થાય કે આમાંથી ને શીખવા મળે. સરસ, આમાંથી પણ આપણને ઘણું બધું શીખવા મળે, અલગ અલગ કૌશલ્યનો વિકાસ થાય.